અને કઈ કઈ ભાઈ ટેસ્ટમાં આવી જાઉં, ટાટા બિરલા લઈ લઉં. હા હા, મેં કીધું હું વાત છે? મને કે સાંભળો, એ બધાયનો માલિક થઈને બેસી જાઉં અને પછી કામદારો હડતાલ ઉપર ઉતરે અને વ્યવસ્થા ન કરી શકું, થાકી જાઉં, સુઈ જાઉં. લ્યો બોલો. મેં તું તું કે છો, અમે કોઈ કહેતા નથી, બાકી લગભગ આમ જ હુવે બધાય. હે હુવે માગ્યા ને ઊંઘ, હારા માણસને માગી ઊંઘ આવતી હોય તો ભલે, બાકી તો કોક કોકની ટીકા કરી કરીને થાકીને હુઈ જાય, કોઈ સંપત્તિ ગણી ગણીને થાકીને હુઈ જાય. હમ પણ એક દી રામાયણ વાંચતો હતો, દેશી રામાયણ સાહેબ, દેશી. એ કે હડમાને હલાંગ મારીને હમદર ઠેકી ગયા. હડમાન કે હનુમાનનો કે અને સમુદ્રનો કે હમદર કે, અને ઠેકી ગયા. હનુમાન હલાંગ મારી હમદર ઠેકી ગયા. અશોકના બગીચામાં ગયા. અશોક હનુમાની બે નોખું પાડે, અશોકનો બગીચો. અશોકના બગીચામાં ગયા. સીતાજી બેઠા ત્યાં, ન્યા જઈને પૂછ્યું, માં ગમે અહીં તમને? સીતાજી કે બેટા કોઈને ગમે તો મને ગમે અહીંયા. તો આવવું તો ગા તો બેસી જાઓ મારે ખંભે. ખંભે બેહાડીને હમદર ઠેકીને આ બાજુ આવીને રામાયણ બંધ કરીને કે બોલો રામચંદ્ર ભગવાન કી જય. રામાયણ પૂરી કરી નાખી. તો વિદ્વાનો બધા એમ કે રામાયણ પૂરી કરી નાખી તો આ રામ રાવણનું યુદ્ધ કાં ઉડાડી નાખ્યું? તો સીતાજી એમને વૈયા તે નકામ નિર્દોષના પ્રાણ લેવા હવા હાલી હાલી આપણે હથિયાર ખખડાવવા ઝાકા જીક બોલાવવી. વિચાર કરો તો બહુ સાચી વાત છે સાહેબ. આ માણસ ગામડાનો બોલે છે. મેઘાણી આનું આનું ભ્રમણ કરી અને સંશોધન કર્યું સાહેબ. હા, આવો માણસ. હમણાં મને એ પાછો આમ તૈયાર બહુ હો, આમ ગામડામાં હું નામે લીધું, હરદાસ ભાઈ ખીમાભાઈ નામ હતું અને ગુજરી ગયા બિચારા. અને છેવટ સુધી હાસ્યમાં માણસ રહ્યો, મસ્ત રહ્યો, ફકીર જેવો માણસ. ભોળ દરમિયાન દુકાન હતી કંડોળા પાસે. પછી થેલા ને થેલિયું ને બધું, તે વાહન વ્યવહાર સાયકલું તો હતી ને, હાલીને જ જવાનું. થેલા લઈને ખરીદી જાય દુકાનો. એમાં રામગર બાપુ એના ગામના સાધુ ભેરા અને કે હે રામગર બાપુ, તો કે હા, હું કેટલા પ્રકારની હાલ હાલું તમને ખબર? તો કે ના, સોળ પ્રકારની હાલ હાલું. રામગર બાપુ કે હું વાત છે કે સોળ પ્રકારની? તો કે હા. જોવી? તો કે હા. તો કે થેલા ઉપાડ લ્યો. આમ તો કહેવાય ને બાપુ ઉપાડો એમ.
થેલા ઉપાડ્યો, બાપુ ઉપર થેલા નાખ્યા બધા. રામગર બાપુ અહીંયા તેન બધું, મારો દીકરો ઘડીક આમ હાલે ને ઘડીક આમ હાલે ને ઘડીક ઢીંઢું આમ કરે, અને આના ખંભા મીડ્યા, રામગર બાપુના ખંભા ફાટવા મીડ્યા હો. ખીમા માંડ માંડ બોલી ગયા હો. ખીમા કેટલી હાલ થઈ કે બાપુ હજી અડધે પૂગ્યો છું, આઠ ની હાલે. કે હવે લઈ લે, મારે નથી જોવી તારી હાયલું નથી જોવી. હે ઈ મને કહેતો પચાસ જોડી કપડા હોય તો માણા કેટલા પહેરી નીકળે સાહેબ, એક જોડી પહેરી નીકળે. શું સોરઠમાં સંશોધન કર્યું છે મેઘાણી. હવે સાંભળજો સાહેબો. દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો બહુ. આ દુનિયામાં થઈ જાય અપચો બહુ. તમે દ્વારકાથી કોડીનાર સુધી વયા જાઓ તો બધે દરિયો ઘૂઘવાટા કરે ને, માધુપુરથી તમે જાઓ, પણ તરસામાં તમને એક પણ ઘૂંટડો પાણી પી ન હોગો સાહેબ. હમ દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો બહુ. એ વાલા મારા થઈ જાય અપચો બહુ. પણ મીઠડું નાનું ઝરણું મળે તો પ્રભુ, મીઠડું નાનું આ સત્સંગનું ઝરણું મળે તો પ્રભુ અમૃત ઘૂંટડા પીવું. પ્રભુ તું આપે એટલું જ લઉં, એ વાલા તું આપે એટલું. ક્યાં વાત?
દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો એ વાલા મારા, થઈ જાય અપચો. મીઠડું નાનું ઝરણું મળે તો પ્રભુ અમૃત ઘૂંટડા પીઉં, પ્રભુ તું આપે એટલું એ વાલા મારા, આપે એટલું. છેલ્લી કડી કે ઘરના ખૂણામાં મને, મારા ઘરના ખૂણામાં મને, મારા ઘરના ખૂણામાં મને મારો હરી મળે તો ચાલુ સિદ્ધ ગાવના ગૌ. મારા ઘરના ખૂણામાં મને ઘનશ્યામ મળી જાય તો હું ચાલુ સિદ્ધ ગાવના ગૌ. આય મને મળી જાય પરમાત્મા. અને અહીંયા જ બેઠો છે સાહેબ, અહીંયા જ બેઠો છે. હે, ચોર ચોરી કરીને પછી ભાગ પાડે તાર હું કે ખબર, નીતિથી ભાગ પાડજો ભાઈ. એમ નીતિથી લેવા તમે એની અંદર બેઠો ને એને નીતિ ગમે છે ભાઈ. હે, કયા દારૂડિયાએ પોતાનો જમાઈ દારૂડિયો ગોત્યો કેવો મને તમે? હે, નહીં, નિર્વ્યસની ગોતજો, મારી દીકરીને હગાઈ કરવી છે. કયા જુગારીએ પોતાનો જમાઈ જુગારી ગોત્યો? એને ખબર છે કે આ ખોટું છે? અંદર બેઠો એને ખબર, એને તો સારું જ ગમે છે સાહેબ. અંદર પરમાત્મા બેઠો છે. એટલે કે છે ઘરના ખૂણામાં મને હરી મળે તો ચાલુ સીધી ગાવના ગૌ. એ ઘરના ખૂણામાં મને ઘનશ્યામ મળે તો ચાલુ સિદ્ધ ગાવના ગૌ. દાદ કહે પ્રભુ તારી દુનિયામાં કવિ, દાદ કહે પ્રભુ તારી દુનિયામાં મને તું રાખે એમ રહું, પ્રભુ તું આપે એટલું જ લઉં, એ વાલા મારા આપે એટલું.